જિલ્લા પંચાયતમાં ગુજરાત જોડો જાહેર જનસભાનું આયોજન આપણે આજરોજ કર્યું છે, ત્યારે ગામમાંથી પધારેલ યુવાનો, વડીલો, ગામ આગેવાનો આવા વરસાદની કપરી પરિસ્થિતિમાં અહીંયા પધાર્યા, તેથી બધાને ખૂબ ખૂબ આભાર માનું છું. મને આટલી આ સંખ્યામાં પધારેલ ટોળું જોઈને મને આનંદ થાય છે કે હવે કંઈક આપણે નવું કંઈક કરવાના છે એવું મને દેખાઈ રહ્યું છે દોસ્તો. દોસ્તો, આમ આદમી પાર્ટી 1 ઓગસ્ટ થી ગુજરાત જોડો જનસભાનું આયોજન ચાલુ કર્યું છે, ત્યારે આખા ગુજરાતમાં અનેક લોકો જોડાઈ રહ્યા છે અને સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે દોસ્તો. એટલે આપણને એમાં ખબર પડે છે દોસ્તો કે એ લોકો શા માટે આમ આદમી પાર્ટી પસંદ કરી છે. કેમ કે ભાજપથી લોકો ત્રાસી ગયા છે, ત્રાહિમામ થયા છે દોસ્તો. એટલે નવી એક સારી અને ઈમાનદાર પાર્ટી બધા લોકો જોઈન કરી રહ્યા છે. ત્યારે આપણે પણ આમ આદમી પાર્ટી જોઈન કરીને આપણે ઘર ઘર સગાવાલામાં મેસેજ પહોંચાડવાનો છે કે આપણે પણ એક નવી પાર્ટીની શરૂઆત કરી, જે પાર્ટીનું નામ છે આમ આદમી પાર્ટી. દોસ્તો, આપણે 30 વર્ષથી ભાજપ સરકારને વોટ આપ્યા, પણ આપણી તો પ્રાથમિક સુવિધા પણ આપણને પૂરી પાડી શકી નહીં. તમે જાણો છો દોસ્તો, આજે આપણે આપણા બાળકોને ભણાવીએ છીએ, અત્યારે નોકરીમાં આંદોલન કરવું પડે છે, રસ્તો માંગવો હોય તો રસ્તા માટે આંદોલન કરવું પડે છે, ખેડૂતોનો ભાવ માંગવો હોય તો ખેડૂતો આંદોલન પર ઉતરે છે દોસ્તો. આજે પશુપાલકો પણ દૂધનો ભાવ નથી આપતા તો એ લોકો રસ્તા પર ઉતરે છે દોસ્તો. આજે આશ્રમ શાળાઓ બંધ કરી દીધી. જ્યારે આશ્રમ શાળાઓ બંધ કરાવવાની વાત આવી ત્યારે હું તમને એ કહું છું, આશ્રમ શાળામાં આપણા આદિવાસી અને આપણા ખેડૂત અને ગરીબ લોકો આશ્રમ શાળામાં વિદ્યાર્થીઓને ભણવા મૂકતા હોય છે. ત્યાં કોઈ વાણિયો કે પટેલના દીકરાઓ નહીં, પણ આપણા દીકરાઓ ભણે છે ત્યાં. આજે આશ્રમ શાળાઓ બંધ કરી દેશે તો શું આપણે મોટી મોટી સ્કૂલોમાં આપણે 40,000, 50,000, લાખ ફી આપીને આપણે કોઈ ભણાવવાનું નથી દોસ્તો. એટલે ફરી આપણે કાળી મજૂરી કરવાની છે. તો આ જાડી ચામડી અને ચમરબંધી સરકારને આપણે એમને ભાન અપાવવાનું છે કે આવનારી તાલુકા, જિલ્લા, ધારાસભ્ય, નગરપાલિકા જેવી ચૂંટણીમાં આપણે તૈયાર થવાનું છે અને આપણે આમ આદમીની સરકાર બેસાડવાનું છે દોસ્તો.
તો હું તમને એમ કહું છું કે આપણે 30 વર્ષથી ભાજપને વોટ આપ્યા, શું આપણને કયા અધિકાર આપ્યા? અધિકાર આપણને આપ્યા? કયા અધિકાર આપ્યા બોલો? મફત અનાજ આપજે કરીને હમણાં છે ને દાળ ને બીજું આપે, હે? ચણા. એટલે એ શું કહેવાય ખબર? મફત અનાજનું નામ ખાલી છે ને પેલું આપણે કહીએ ને કહેવતમાં કે કોહણે ગોળ લગાડે, કોહણે ગોળ લગાડે એટલે આપણને ચાટાય નહીં, બરાબર ને? એટલે આ વસ્તુ આ ભાજપ સરકાર કરે છે દોસ્તો. એટલે આપણે દરેક જણ જાગવાની જરૂર છે, દરેક જણ યુવા ક્રાંતિ લાવવાની જરૂર છે દોસ્તો. આપણે એક થવાનું છે, સંગઠિત થવાનું છે, અન્યાય સામે લડવાનું છે દોસ્તો. આપણે જ્યાં સુધી એક નહીં થઈએ ત્યાં સુધી આપણી સરકાર આપણને દરેક લાભોથી વંચિત રાખશે દોસ્તો. એ લોકોને ખબર છે કે આપણે આદિવાસીઓને ખાલી આ વોટ બેંક તરીકે ઉપયોગ કરે છે દોસ્તો. આદિવાસીને સારી એવી વાત કરશે અને આપણી પાસેથી વોટ લઈ જશે. હવે તો એ લોકો એક હમણાં નવું એક ટ્રેન્ડ ચાલુ થયું છે કે વોટ ચોરી પકડાય. શું? આ લોકો ચૂંટણી કેવી રીતે જીતે? વોટ ચોરી કરીને. કોઈનું એડ્રેસ નહીં તો કોઈનો ફોટો નહીં, અને જે માણસ મરી ગયો હોય એ લોકો પણ વોટ કરવા જાય. આવું બધું હમણાં નવું આવ્યું છે દોસ્તો. એટલે આવી સરકાર સામે આપણે લડી લેવાનું છે દોસ્તો, એક થઈને લડવાનું છે. નવા અને આપણા સમાજ માટે કામ કરે એવા નેતાને આપણે જીતાડવાનું છે દોસ્તો. એટલે હું દરેક જણને અહીંયા એક આગ્રહ કરું કે આપણે આવનાર તાલુકા, જિલ્લામાં આપણે નવા એવા સારા ઉમેદવારને ઊભા કરીને આપણે ચૂંટણી જીતાડવાનું છે. હું તો કહું, અહીંયા બેઠેલા તમામ ચૂંટણીની તૈયારી કરી લે. ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, તાલુકા પંચાયતની ચૂંટણી હોય, જિલ્લા પંચાયતની ચૂંટણી, દરેક જણ નેતા બનો તમે, દરેક જણ અવાજ ઉઠાવો. જેમ આજે ચૈતર વસાવા આપણા માટે અવાજ ઉઠાવે છે, તેમ આપણે પણ બધા માટે, સમાજ માટે અવાજ ઉઠાવવાનો છે. આજે ચૈતર વસાવાને બિનકાયદેસર રીતે ખોટા કેસમાં ફસાવીને આજે જેલમાં એ લોકો અંદર કરે છે. તમે હમણાં વચ્ચે જોયું તો લોક ડાયરા ચલાવતા દેવાયત ખવડ, એ માણસને એક્સિડન્ટ કર્યો, ખૂબ ઢોર માર માર્યો. અને એ માણસ, એ જે ઢોર માર માર્યો એ માણસ અત્યારે હોસ્પિટલ છે, એને જામીન મળી જતા હોય તો ચૈતર વસાવા કયો એવો મોટો ગુનો કરે છે તો એમને જામીન નથી મળતા? કોઈને તો એને કોઈને મારી તો નથી દીધા ને? આજે જે માણસ એને લોહી લુહાણ કરી દીધો છે એ માણસને જામીન મળી જાય છે, ચૈતર વસાવાને કેમ નહીં? ચૈતર વસાવા આપણને બધા માટે અવાજ ઉઠાવે છે, ભાજપના ભ્રષ્ટાચાર બહાર કાઢે છે. આજે મનરેગા કૌભાંડ કાઢ્યું એટલે એ લોકોને પેટમાં તેલ રડાયું દોસ્તો. એટલે એ લોકો એમ કે આપણે ચૈતર વસાવાને જેલમાં નાખી દઈએ એટલે આપણે ભ્રષ્ટાચાર ચાલુ રાખીએ અને આપણા ખિસ્સા ભરેલા હોય, એટલે ચૈતર વસાવાને જેલમાં નાખે છે દોસ્તો. આપણે જોઈએ છે આ વિસ્તારમાં અનેક નેતાઓ આવીને ગયા, અનેક નેતાઓ વોટ માંગીને ગયા, આપણે એને ધારાસભ્ય બનાવી દીધા, સાંસદ બનાવી દીધા, પણ પછી છે ને બન્યા પછી આપણા વિસ્તારમાં કોઈ આવતું નથી. આજે આપણા ગામમાં બસની સુવિધા નથી દોસ્તો. હું ખૂબ બસની સુવિધા માટે ડેપો મેનેજરને રજૂઆત કરું છું. એ લોકો કહે છે કે સાંસદના લેટર પેડ પર તમે લખીને આપો, ધારાસભ્યના લેટર પર. ધારાસભ્યને પણ રજૂઆત કરી, સાંસદને પણ રજૂઆત કરી, પણ આપણે ત્યાં બસ નથી. આજે આપણે ત્યાં સ્કૂલ છે, પણ સ્કૂલમાં પૂરતા ટીચર નથી. હવે આપણે આ કોંગ્રેસે જે તે વખતે કોંગ્રેસે આપણને ભણવા માટે સ્કૂલ બનાવી, બરાબર? તો હવે આપણે એક ઉદાહરણ આપો કે આપણે નવું ઘર, આપણે બાપનું ઘરમાં આપણે રહેતા હોય અને આપણે નવું ઘર બનાવવું હોય તો આપણે આયોજન તો કરીએ કે નહીં કે આપણે કંઈક નવું બનાવીશું? પણ આ ભાજપ સરકારથી એ પણ નહીં થતું. કોંગ્રેસની સરકારો તોડી તો દીધી, પણ એને નવી પણ નથી બનાવી શકતા દોસ્તો. અને ત્યાં શિક્ષકોની ઘટ હોય, ઓરડાની ઘટ હોય, એટલે આપણે બાળકો બહાર ઓટલામાં બેહીને ભણે. એટલે આપણે બધાએ સમજી વિચારી લેવાનું છે દોસ્તો. આવનાર સમયમાં આપણે તાલુકા પંચાયતની ચૂંટણી, જિલ્લા પંચાયતની ચૂંટણી આપણે બધા એક થઈને લડવાનું છે અને આપણે સારા એવા નેતાને જીતાડીને આપણા માટે અવાજ ઉઠાવે એવા નેતાને આપણે તૈયાર કરવાનો છે દોસ્તો. બીજું મારે ખાસ કહેવું નથી, પરંતુ આપણે હવે જાગવાનું છે, લડવાનું છે, અન્યાય સામે લડવાનું છે, યુવા ક્રાંતિ લાવવાની છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.